હવે તમે આ જુવાનની તાકાત જુઓ. આ છે મિત્રો હકીકતમાં બાહુબલી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, તમે બાહુબલીનું નામ તો સાંભળ્યું જ હશે, પણ મિત્રો તમે બાહુબલી જે સાચું હોય છે તે કોઈ દિવસ નહીં જોયું હોય. મિત્રો, ફિલ્મોમાં બતાવવામાં આવે છે તે તો કેમેરાની ટ્રીક દ્વારા બાહુબલીને બતાવવામાં આવે છે, પણ તમે મિત્રો આ યુવાનને જુઓ. આ જે છે તે મિત્રો હકીકતમાં એક બાહુબલી છે. તમે જોઈ શકો છો કેવી રીતે આ જે એક બાઇક છે તેને માથા ઉપર ઉંચકી અને જે બસ છે તેની ઉપર ચડાવી રહ્યું છે. તો મિત્રો આ બાહુબલી માટે એક લાઇક જરૂરથી કરી દેજો. અને આ કોઈ ફેક વિડીયો નથી, આ એક હકીકત વિડીયો છે. આ જે વ્યક્તિ છે તેની મિત્રો તમે તાકાત જુઓ. જે બાઇક છે મિત્રો એકસો વીસથી ત્રીસ કિલોની જે બાઇક હોય છે તે માથા ઉપર ઉંચકીને જે બસ છે તેની ઉપર આ જે નિહાણી છે તેની ઉપર ચડી અને ઉપર ચડાવી રહ્યો છે. તો મિત્રો આ બાહુબલી વિશે તમારું શું કહેવાનું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને આ યુવાન માટે એક લાઇક જરૂરથી કરી લેજો અને આવા જ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.